હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી પારંપરિક રીતે બનતી પોટલી દાળ ઢોકળી બનાવીશું. સાદી દાળ ઢોકળી તો તમે વારંવાર બનાવી હશે, પણ એક વખત આ રીતે પોટલીવાળી દાળ ઢોકળી જરૂરથી ટ્રાય કરજો. આ દાળ ઢોકળી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. potli dal dhokli બનાવવા માટે સૌથી પહેલાં પ્રેશર કુકરમાં 1/4 કપથી થોડી વધારે તેટલી તુવેર દાળ, 1/4 કપ મગની છડી દાળ એટલે કે મગની ફોતરા વગરની દાળ અને 1/4 કપ ચણા દાળ લેશું. અહીંયા તમે એકલી તુવેરની અથવા તો મગ તુવેરની દાળ પણ લઈ શકો છો. હવે આ દાળને આપણે ચોખ્ખા પાણી વડે 2થી 3 વખત ધોઈને સાફ કરી લેશું. દાળને સરસથી ધોઈ લીધા પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધાથી 1 ટેબલ સ્પૂન જેટલો તેલ અને 2.5થી 3 કપ જેટલું પાણી ઉમેરીશું અને ત્યારબાદ પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને 4થી 5 વિસલ વગાડીને દાળને બાફી લેશું. દાળ બફાય ત્યાં સુધીમાં આપણે ઢોકળીની તૈયારી કરીએ. તો તેના માટે એક બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ અને 1/4 કપ ચણાનો લોટ લઈ લેશું અને તેની સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1થી 1.5 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હવે બધા જ મસાલાને લોટ સાથે સરસથી મિક્સ કરી લેશું. આ રીતે હાથ વડે સરસથી ચોળીને લોટમાં બધા જ મસાલા અને તેલ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ ઢોકળી માટેનો લોટ બાંધીશું. આપણે જે આ ઢોકળીનો લોટ બાંધીએ તેને આપણે થોડો કઠણ જ રાખીશું, કેમ કે હજી આપણે આ લોટને રેસ્ટ આપીશું તો તે થોડો સોફ્ટ પણ થશે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ ઢોકળીનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આ બંધાયેલા લોટ ઉપર અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને લોટની બધી જ સાઈડે તેલ સરસથી લગાવી દઈશું અને ત્યાર પછી લોટને ઢાંકીને 15એક મિનિટ માટે રેસ્ટ આપીશું. ઢોકળીના લોટને રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં આપણે પોટલી માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. આ બટેટાને આપણે મેશ કરી લેશું, એટલે કે તેનો છુંદો કરી લેશું.
આ રીતે બટેટા સરસથી મેશ થઈ જાય ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે અથવા તો 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, થોડો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો સંચળ પાવડર, થોડો ધાણા જીરું પાવડર અને અડધાથી 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને હવે બધા જ મસાલાને બટેટા સાથે સરસથી મિક્સ કરી લેશું. બધા મસાલાને સરસથી મિક્સ કરી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ પોટલી માટેનું સ્ટફિંગ તૈયાર છે અને 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે ઢોકળીના લોટને જોઈએ તો આ લોટ પણ પહેલાં કરતાં થોડો નરમ થઈ ગયો છે. તો હવે લોટને થોડો મસળી લેશું અને ત્યાર પછી આપણો આ ઢોકળી બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આ તૈયાર થયેલા લોટમાંથી ઢોકળી બનાવવા માટે થોડો લોટ હાથમાં લઈને બંને હથેળીઓની મદદથી તેનો આ રીતે મોટો લુવો તૈયાર કરીશું અને હવે આ લુવાને કોરા લોટથી કોટ કરી લઈ તેની મોટી રોટલી વણીશું. અહીંયા આપણે જે રીતે રોટલી પાતળી વણતા હોઈએ તે જ રીતે ઢોકળીના રોટલીને પણ પાતળી જ વણવાની છે. હવે અહીંયા જોઈ શકાય છે કે વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં તેવી ઢોકળી માટેની રોટલી વણાઈ ગઈ છે. હવે આ વણેલી રોટલીમાંથી નાની નાની પૂરી બનાવવા માટે અહીંયા મેં આ રીતે નાનો બાઉલ લીધો છે. તેના મદદથી આપણે રોટલીમાં કટ લગાવીશું જેથી નાની નાની પૂરી તૈયાર થાય. તમે આ રીતે બાઉલની મદદથી કટ કરવાની જગ્યાએ તમે નાની નાની પૂરી પણ વણી શકો છો, પણ આ રીતે મોટી રોટલી વણીને તેમાં કટ લગાવીને નાની પૂરી કરશો તો પૂરી વણવાનો ટાઈમ બચશે અને બધી જ પૂરી એક સરખી તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ઢોકળી માટેની પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે બધી જ પૂરીમાં સમાય તે રીતે થોડો થોડો મસાલો ઉમેરીશું. અહીંયા તમારે પોટલી જેટલી નાની મોટી કરવી હોય તે રીતેની સાઇઝ પૂરીની રાખી શકો છો અને ત્યાર પછી પોટલીમાં આ રીતે વચ્ચે મસાલો મૂકવો. આ રીતે પૂરી ઉપર થોડો થોડો સ્ટફિંગ રાખ્યા પછી તેને હાથમાં લઈને આ રીતે પૂરીને ફોલ્ડ કરતા જશું અને આપણે પોટલી તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ પોટલી કેટલી સરળતાથી બનાવી શકાય છે. પૂરીની બધા જ છેડાને ભેગા કરીને વચ્ચે થોડું પ્રેસ કરીને તેને આ રીતે દબાવી દેશું અને આપણી આ potli dhokli માટેની પોટલી તૈયાર છે. તો હવે આ જ રીતે આપણે બધી પોટલીને તૈયાર કરી લઈશું.
તો આપણી આ પોટલી દાળ ઢોકળી માટેની બધી પોટલી તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી રેસીપી ચેનલ HNS કિચનને વિઝિટ કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ ચેનલમાં તમને મારી બધી જ રેસીપી હિન્દી ભાષામાં જોવા મળશે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ સ્ટફિંગ ભરેલી બધી જ પોટલી તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ પોટલી કેટલી મસ્ત બની છે. તો હવે આ પોટલીને આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણે જે દાળ બાફવા મૂકી હતી તેમાં 5 વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે અને તેનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે દાળ સરસથી બફાઈ ગઈ છે. અહીંયા જો તમને દાળ થોડી કાચી લાગતી હોય તો ફરીથી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને તેમાં 1થી 2 વિસલ કરીને દાળને બાફી લેવી. હવે આ બાફેલી દાળમાં એક લીલી મરચી, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ અને એક મીડિયમ સાઇઝના ટમેટાના નાના કટકા કરીને ઉમેરી દઈશું. અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારા તીખાસ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને હેન્ડ બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરીને ક્રશ કરી લેશું. હેન્ડ બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ક્રશ થઈ ગઈ છે. તો હવે દાળના વઘાર માટે એક મોટી કઢાઈ લઈ તેમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધાથી 1 ટીસ્પૂન જેટલી રાઈ અને 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરીશું અને ત્યાર પછી કઢાઈનું ઢાંકણ બંધ કરી દઈશું, જેથી કરીને રાઈ ફૂટવાના લીધે તેલના છાંટા બહાર ના ઉડે. રાઈ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી તેમાં 3 લવિંગ, 2 સૂકા લાલ મરચાં, 1 બાદિયા, નાના તજના ટુકડા અને 1 તેજપત્તું ઉમેરીને બધા જ મસાલાને તેલમાં અડધા મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર સાતળીશું. આ રીતે ખડા મસાલાને તેલમાં સાતળવાથી બધા જ મસાલાની સુગંધ દાળ ઢોકળીમાં મસ્ત આવે છે. અડધી મિનિટ જેવું ખડા મસાલાને સાતળ્યા પછી તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 8થી 10 મીઠા લીમડાના પાનને ઉમેરીને તેને 10થી 15 સેકન્ડ માટે સાતળી લઈશું. ત્યાર પછી કઢાઈનું ઢાંકણ ખોલીને તેમાં 1/4 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી બાફેલી દાળને ઉમેરી દઈશું.
બાફેલી દાળ ઉમેર્યા પછી તેની સાથે જ તેમાં 1.5થી 2 કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા પાણીનું પ્રમાણ તમારી દાળની થિકનેસ પ્રમાણે, એટલે દાળ જે રીતે ઘટ હોય તે પ્રમાણે ઉમેરી શકો છો. અને ત્યાર પછી તેમાં 1/4 કપથી અડધા કપ જેટલા લીલા મગફળીના બિયા ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે લીલા મગફળીના બિયા ના હોય તો તમે સૂકી મગફળીના બિયાને બાફીને પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ દાળને ઉકળવા દેશું. દાળ સરસથી ઉકળવા લાગે ત્યારે તેમાં સ્વાદ પ્રમાણે અથવા તો 1.5થી 2 ટેબલ સ્પૂન ગોળ અથવા તો ખાંડ ઉમેરીશું. અને ત્યાર પછી તેમાં 1 લીંબુનો રસ, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ ઉકળતી દાળમાં જ આપણે જે પોટલી ઢોકળી તૈયાર કરી હતી તે પોટલીને એક એક કરીને ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો એ રીતે પોટલીને આ રીતે દાળમાં છૂટી છૂટી મૂકીશું, જેથી પોટલી એકબીજા સાથે ચોટે નહીં. બધી પોટલી ઉમેરાઈ જાય ત્યાર પછી અડધાથી 1 મિનિટ જેવું તેને એમ જ રહેવા દેશું અને ત્યાર પછી ચમચાની મદદથી ખૂબ જ હળવા હાથે આપણે પોટલીની જગ્યા ચેન્જ કરી લેશું. આ સમયે દાળને ખૂબ જ હળવા હાથે હલાવવી, નહીં તો પોટલી તૂટવાની શક્યતા રહે છે. હવે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર કઢાઈને ઢાંકણ ઢાંકીને આ દાળ ઢોકળીને 7થી 8 મિનિટ માટે પકાવીશું, જેથી કરીને આપણી ઢોકળી પોટલી સરસથી પાકી જાય. અને આ પોટલી dal dhokali જ્યારે પાકતી હોય ત્યારે વચ્ચે વચ્ચે કઢાઈનું ઢાંકણ ખોલીને પોટલીની સાઈડ ચેન્જ કરતી રહેવી, જેથી કરીને પોટલી બધી જ સાઈડેથી સરસથી પાકી જાય. 7થી 8 મિનિટ જેવું વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા આ પોટલી ઢોકળીને પકાવ્યા પછી હવે તેનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ઢોકળી કેટલી મસ્ત ફૂલાઈ છે, પણ ઢાંકણ ખોલવાના લીધે તેમાંથી હવા નીકળી જવાના લીધે તે થોડી ચીમડાઈ ગઈ છે. પણ અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ઢોકળી સરસથી પાકી ગઈ છે. તો હવે આ તૈયાર થયેલી દાળ ઢોકળીમાં થોડા ઝીણા સમારેલા મીઠા લીમડાના પાન અને થોડો ગરમ મસાલો ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા મીઠા લીમડાના પાનની જગ્યાએ તમે ઝીણી સમારેલી ધાણા ભાજી પણ ઉમેરી શકો છો.
હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ગુજરાતી પારંપરિક પોટલી દાળ ઢોકળી તૈયાર છે. દેખાય છે ને કેટલી મસ્ત? તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ પોટલી દાળ ઢોકળીને સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરીએ. છે ને આ પોટલી દાળ ઢોકળી બનાવવી કેટલી સહેલી? તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર પોટલી દાળ ઢોકળી જરૂરથી ટ્રાય કરજો. આ dal dhokali ભાખરી, રોટલી અથવા તો ભાત સાથે ખાવાની તો મજા જ પડે છે, પણ એકલી dal dhokali પણ ખાવાની એટલી જ મજા પડશે. તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank.